એકતા યુવક મંડળ દ્વારા વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. મહેમાન તરીકે PSI મનોજભાઈ પટેલ સર હાજર રહ્યા હતા. તારીખ 27/7/2024ના રોજ બપોરે 12 કલાકે મહેંદી હરીફાઈના વિજેતા એક કિશોરીને ઇનામ આપવામાં આવ્યું હતું. ઘટક 3 સેજા 2ના વર્કર નૈનાબેન મહેશભાઈ વર્મા 16 વર્ષની સેવા આપી તે બદલ એમનો વિદાય સમારંભ રાખવામાં આવ્યો છે. તેમણે વિદાય સમારોહ પત્ર એકતા યુવક મંડળના પ્રમુખ જબ્બાર ખાન, તેમણે ટીમ વિસ્તારના આગેવાનો અસ્પાકભાઈ, લાલખાનભાઈ, ડોક્ટર વિજય સાહેબ, રોશન ખાન પઠાણ, એયુબભાઈ રેમનવાલા, ઇલાઈસભાઈ, રહીસભાઈ, મોહમ્મદ નબીભાઈ, સફીભાઈ, ફખરુદ્દીનભાઈ અને વિસ્તારના આગેવાનોના હસ્તે આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ આપણા દૈનિક પત્રો અને ચેનલમાં છાપીને આભારી કરશો જી.